હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવાર પડી ગઈ છે અને અમે આવી ગયા છીએ ગામડે. તો મનીષા જો, અને જો મેં આ બોટલો બધી ભરી લીધી છે, કેમ કે આજે અમે જવાના છીએ અમારી વાડીએ. મમ્મીએ ચા ને ભાખરી નથી બનાવી, પણ રોટલી બનાવી છે મનીષા તારી માટે. તો મમ્મીએ રોટલી બનાવી નાખી છે અને ચા પણ બનાવી નાખી છે. મેં પહેલાં ખાઈ લીધું.
લે ને હવે.
હું લેને હવે તમને ગાઈસ ખબર જ છે કે મારે સવારે ચા જોઈએ તે જોઈએ. તો મમ્મીએ વહેલા ઉઠીને ચા બનાવી નાખી મારી માટે. નહીં મમ્મી,
હા.
તમે અમારી રોટલી કરી નાખી?
હા હા, બનાવી નાખી છે.
એટલે અમારે જો એટલે ભાતમાં અમારે રોટલી લઈ જવાની છે. શાકભાજી એ બનાવી નાખી છે અમારું.
ઉતારે છે.
મમ્મી કે મારી ક્યાં ઉતારે છે, શરૂ થઈ જાય ને પછી બોલે. જો મમ્મીએ પહેલાંથી જ રોટલી બનાવી નાખી છે.
તાર પપ્પા હાથે બનાવી.
એવું છે, ગરમ ગરમ.
હા, એ પછી ખાય ખાઈને જાય તો પછી આવે.
અને મનીષા જો ખારી તોડે છે, એને અહીંયાની રોટલી જાડી લાગી હે ને મનીષા, એટલે ને જો મને ખબર હતી, મેં મેં તો ખાઈ લીધું હોય.
મારે ખાવાનું છે.
તો આ છે અમારી વાડીનો કપાસ. જો આ બાજુ આ બાજુનું વીણાઈ ગયું છે ને આ બાજુ હજી બાકી છે. મનીષા, કેવું લાગ્યું કપા વીણી? મજા આવી? મારી પાછળ રહી ગઈ હો પણ સ્વરૂપ.
પડી જાય. ઝડપાઈ ગયો લે છોકરો. અલે અલે, બચ્ચા ભજમાં.
જો આ છે મેળો અમારો, હું મેળા ઉપર ચડીશું. અને એની બાજુ જો મનીષા કપા વીણવા જાય છે. કાલા વીણવા, મતલબ કપા નથી, આ ત્રેપન કપા છે.
અને એક બેન છે જે અમે દાડીએ લાવ્યા છીએ, એમને એ મણીએ રહ્યા છે. જો અલી સાઈડનું બધું બાકી છે, થોડુંક જ બાકી છે હવે કપા વીણવાનું. આજનો દિવસનું હશે નહીં મેહુલભાઈ? આજનો દિવસનું છે ને મેહુલભાઈ?
હમ હે
ભાઈ આમ જોરિયા,
હવે તો આમ હોય ગયા વીણવા.
આમ જો ઉઘાડા પગે જાય છે.
આ ઉપર હે તારું સ્વરૂપ ઉપર રમવું છે.
બધી બાજુ કપાસ છે. ઓલા ભાઈ પૂછે છે કે તપેલી છે જો ઓલી બાજુના ખેતરના, તો મારો ભાઈ કે હા તપેલી ને ચા ખંડ બંને છે. આવું હમ ખાવાનો ટાઈમ થઈ, હજી એક વાગવા બાકી છે. તો શેઠેથી ફરી વખત અમે ત્રીજો સા લેવા મળ્યા છીએ. હું હું વ્લોગ ઉતારીશ મેહુલભાઈ. હા, એમ કહું છું કે શેઠેથી ફરી વખત ત્રીજો સાહ લેવા મળ્યા એમ. હમ બરોબર છે. આ બાજુ જીરું વાવ્યું છે મેહુલભાઈ? તો હવે અમે લોકો જમી લઈશું, કેમ કે બપોરના એક વાગી ગયા છે અને મનીષા મારી સામું જોવે છે. જો આ છે મેળો, ખેતરની વચ્ચે નાખેલો છે અમે.
તો પાંચ વાગી ગયા છે, તો હવે અમે જઈ રહ્યા છીએ ઘર બાજુ. મનીષા હાથ ધોવે છે અને સ્વરૂપ કપાસમાં દેખાતો નથી, એ એના મમ્મીને ગોતે છે. અને હું પણ તડકાની લાલ લાલ થઈ ગઈ છું, તમને દેખાતું નહીં હોય. મનીષા પણ લાલ લાલ થઈ ગઈ હતી. પછી એવું કે મનીષા કે કાચિંડો લાગુ છું, તો મેં એમ કીધું હા કાચિંડો લાગો છો, લાલ કલરનું. હવે થોડાક સા રહ્યા છે, કાલે બપોર સુધીમાં સમાપ્ત. તો મનીષા કહી રહી છે કે તારો ગાલ છે ને કે પિંક પિંક થઈ ગયા છે, એ કે મારા થયા છે. તો મેં એમ કીધું હા તું આખી લાલ થઈ ગઈ છો એમ. જો દેખાવ છો ને, મને દેખાતું નથી કે તું આવી કે નહીં. મમ્મી એમ કહેતા હતા ઢોકળાનો વઘાર કરું છું તું આય વિડીયો શૂટ કરવા, પણ હું ન આવી, મને કંઈ ખબર નહોતી.
ચોખા કાપું.
તો મમ્મીએ ચા બનાવી નાખી છે.
એ કન્યાને બોલાવી મેં હંતા.
હાલ એમ
હા, મેં કીધું હાલ હું આવ્યો, ધોકા ઓલા કરું છું, તાર શૂટિંગ કરું ઉતારવું હોય તો એમ નહીં.
શૂટિંગ કરવું હોય તો. હા જો ક્યુટ છે ને, ક્યુટ તો છે હો. નહીં મનીષા, તું નહીં મમ્મી. મમ્મી ચા ચાખે છે. જો ઢોકળા ઢોકળા દેખાડે. વિડીયોનું વિડીયોનું અમે એન્ડિંગ કરીએ છીએ. આજનો વ્લોગ અહીંયા સુધી.
થોડું મારે હાટું ખારી.
Good night, take care and Radhe Radhe.